કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે ગઈકાલે મુન્દ્રાના પ્રાગપર આશાપુરા મંદિરથી ભુજ કલેક્ટર કચેરી સુધીની 45 કિલોમીટરની પદયાત્રા શરૂ થઈ હતી. આજે શિક્ષકોની ઘટ મુદ્દે વિરોધ નોંધાવતા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને ટેટ ટાટ પાસ ઉમેદવારો અને આગેવાનો દ્વારા પદયાત્રા કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અને અહીંયા અત્યારે જે ભરતી ચાલી રહી છે શિક્ષકોની, એની અંદર આ 21,000ની જગ્યાઓ તો ખાલી પડી છે, છતાં સરકારે 7,000ની અત્યાર સુધીમાં માત્ર ને માત્ર 11 વર્ષની અંદર 7,000ની જ ભરતી કરી છે. એ મુદ્દે એક તો અન્યાય થયો છે. અને બીજી એક વસ્તુ એ કે કચ્છની અંદર જે ભરતી સ્પેશિયલ ભરતીના નામે જે પ્રક્રિયા કરવામાં આવી એમાં તો 2,500ની ભરતીની વાત હતી, પરંતુ 1,100ની ફક્ત ને ફક્ત કચ્છને 1,100 શિક્ષકો જ પ્રાપ્ત થયા છે, બીજા શિક્ષકો મળ્યા નથી. તો એ બીજા શિક્ષકોની જે ઘટ છે એ પૂરી ક્યારે થશે એ અમારી સરકારને માંગ છે. અને કચ્છના બાળકોનું શિક્ષણ અત્યારે બગડતું જાય છે, દાડે દિવસે ને દિવસે કચ્છનું શિક્ષણ કથળતું જાય છે. તો અમને એ શિક્ષણના બાબતે અમે ચિંતિત છીએ. અને સામે ઉમેદવાર પણ એટલા બેઠા છે કે જે શિક્ષક ઉચ્ચ ગુણવત્તા લાયક છે અને ભણાવવાને લાયક છે, તો એ બધા શિક્ષકો પોતાની બેરોજગારી દૂર કરી અને રોજગારી માગે છે. અને સામે કચ્છ છે એ પોતાનું ભવિષ્ય, પોતાનું જે બાળકોનું શિક્ષણ છે એ ગુણવત્તાયુક્ત થાય અને સુધરે એવું માગે છે. તો પછી સરકારને આ મુદ્દે આ ધ્યાનમાં રાખી અને પછી એમની આ શિક્ષકોની જે ઘટ છે એ પૂરી કરવી જોઈએ. આ અમારી મોટામાં મોટી માંગ છે. અને જ્ઞાન સહાયકોની ભરતી ન કરતા કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ, જેથી કરાર આધારિત શિક્ષકો છે એ તો 11 મહિનાના કરાર પછી પૂરા થઈ જતા રહે છે, જેથી કચ્છ ફરીથી ખાલી થઈ જાય છે. તો આવું ન થતાં કાયમી શિક્ષકોની ભરતી થાય તો કચ્છને કાયમી શિક્ષકો પ્રાપ્ત થાય અને બાળકોને એક કાયમી શિક્ષકો મળી રહે અને કચ્છનું શિક્ષણ ક્ષેત્રે સુધારો થાય.
મુખ્ય જે આ કાર્યક્રમ છે એ કચ્છમાં શિક્ષકોની ઘટના સંદર્ભે છે. થોડા સમય અગાઉ સરકારે કચ્છ માટે સ્પેશિયલ ભરતીની જાહેરાત કરી. મુદ્દો બહુ ગંભીર છે. વર્ષોથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલ્યો આવે છે, આજકાલનો કોઈ પ્રશ્ન નથી. અને એ મુદ્દે 4100 સ્પેશિયલ ભરતીથી શિક્ષકો કચ્છને આપવામાં આવશે એની જાહેરાત થઈ. બણગા ફૂંકવામાં આવ્યા સરકાર દ્વારા અને મોટી મોટી જાહેરાતો, મોટી મોટી વાહવાહી કરવામાં આવી. અંતે આજે આપણે જોયું છે કે કચ્છ માટે લોલીપોપ સાબિત થયો ને કચ્છને છેતરવાનો એક હીન પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવ્યો. આજે 1100 માત્ર શિક્ષકોની પસંદગી કચ્છ માટે થઈ છે. 1થી 5માં જે 2500ની જગ્યા આ લોકોએ દેખાડી હતી. 6થી 8ની જે ભરતી પ્રક્રિયા છે એનો કોઈ હજી સુધી અતો પતો નથી. બીજો મોટો ગુનો એ કર્યો છે આ લોકોએ કે 15 વર્ષમાં માત્ર 7,000 શિક્ષકોની ભરતી કરી છે આખા ગુજરાતમાં. આજે આખા ગુજરાતની અંદર 21,000થી વધારે શિક્ષકોની ઘટ છે. દર વર્ષે ભરતી કરવાની હોય, જે લોકો પોતાનું જીવનની આહુતિ જે આખા 30-30 વર્ષ સુધી ભણી અને પોતાનું જીવન શિક્ષક બનવા માટે સમર્પિત કરી દીધું છે, એમની સાથે પણ એક ગુનાહિત બેદરકારી સરકારની રહી છે. કચ્છ માટે ખાસ કચ્છને જે 1100 શિક્ષકોની જે પ્રક્રિયા પૂર્ણ થઈ છે, 1100 શિક્ષકોની નિયુક્તિ મળશે, એની અહીંયા પહોંચતા પહોંચતા માત્ર 800 શિક્ષકો વધશે, એનાથી વધારે નહીં. 1100 શિક્ષકો તો એવા છે જે જિલ્લા ફેરની બદલી હુકમ હાથમાં લઈને બેઠા છે. જે બાબતે અમારી રજૂઆત હતી અને કલેક્ટરશ્રીને એ પણ કીધું છે કે તાત્કાલિક આ બાબતે સરકારને કયો, સરકારના આંખ કાન ખુલે, કચ્છ બાબતે કચ્છ માટે કંઈક વિચારે. કચ્છ માત્ર લૂંટવાનો જિલ્લો નથી. એ જો હવે કંઈક આ બાબતે યોગ્ય નહીં કરવામાં આવે, શિક્ષકો પૂર્ણ નહીં કરવામાં આવે, તો ગામે ગામ નીકળી અને જનજાગૃતિ યાત્રા અમારા દ્વારા કાઢવામાં આવશે અને કચ્છને કહેવામાં આવશે કે કચ્છ સરકાર માટે માત્ર એક લૂંટનો જિલ્લો બની રહ્યો છે. કચ્છની જે પ્રજાની, જે લોકોની સંપત્તિ છે, જે જમીન છે, એ લોકોએ 40% જમીન કચ્છની અત્યાર સુધી ઉદ્યોગપતિઓને વેચી દીધી છે. કચ્છના જે મિનરલ્સ છે એ મોટા પાયે ઉદ્યોગપતિઓને વેચી દીધા છે. કચ્છ માટે કંઈ બચ્યું નથી. કચ્છની આ પ્રોપર્ટી છે એ વેચી રહ્યા છે અને શિક્ષકો પણ નથી આપતા. કચ્છ પાકિસ્તાનની બાજુમાં આવેલો છે, પાકિસ્તાનનો ભાગ નથી. આટલો અન્યાય તો ભારત તરફથી પાકિસ્તાનને પણ નહીં થતો હોય એટલો અન્યાય કચ્છને થઈ રહ્યો છે, જે બાબતે રજૂઆત કરવા અમે આજે આવ્યા. ગઈકાલે અમારો એક કાર્યક્રમ હતો મોખા ટોલ મધ્યે, જે મુન્દ્રા તાલુકાની અંદર આવેલું છે, જે મુખ્ય મુન્દ્રાના ઔદ્યોગિક વિકાસની એન્ટ્રી છે, ત્યાં ચક્કાજામ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અમારી ધરપકડ કરવામાં આવી, પોલીસે મુક્ત કર્યા. ત્યારબાદ અમે પ્રાગપર ચોકડીમાં આશાપુરા માતાજીના આશીર્વાદ લઈ એમના ઉપર ભરોસો મૂકી અને પદયાત્રા કરીને કલેક્ટર કચેરી મધ્યે આવીને આવેદનપત્ર આપ્યું છે.